Ankleshwar નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા સ્ટેશનથી લઈને ત્રણ રસ્તા સુધીના આઇકોનિક રોડ ઉપર આજે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણો દૂર કરવાની સાથે સાથે ગંદકી કરનારા દુકાન સંચાલકોને પણ ગંદકી મામલે દંડ ફટકારવામાં આવ્યો હતો.
Ankleshwar નગરપાલિકા સત્તાધીશો દ્વારા રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ વચ્ચે આવેલા આઇકોનિક મુખ્ય માર્ગને અડીને થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ કામગીરી દરમિયાન માર્ગની બાજુમાં આવેલી દુકાનોની બહાર લટકાવવામાં આવેલ બોર્ડ, લારી ગલ્લા તેમજ દુકાનના સામાનના કારણે ઊભા થયેલ દબાણો, જે ટ્રાફિક માટે નડતરરૂપ બન્યા હતા, તે તમામને દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન Ankleshwar પાલિકાના અધિકારીઓ તથા દબાણ શાખાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે સંઘર્ષ સર્જાય નહીં તે હેતુસર Ankleshwar ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પણ જોડાયો હતો. ઉલ્લેખનીય છે કે સરકારની આગવી ઓળખ યોજના અંતર્ગત અંદાજે રૂપિયા પંચોતેર લાખના ખર્ચે આઇકોનિક મુખ્ય માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ દબાણોના કારણે ત્યાં સતત ટ્રાફિક સમસ્યા સર્જાતી હતી. દબાણો દૂર થતા હવે ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો થવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. નોંધવું ઘટે કે આ કામગીરી દરમિયાન પાલિકા સત્તાધીશોએ ગંદકી કરનારા દુકાનદારો પાસેથી દંડ પણ વસૂલ્યો હતો, તેમજ હલકી ગુણવત્તા ધરાવતા પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કર્યો હતો.